નમસ્કાર મિત્રો, Gujju in world માં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ શ્રી ભડકેશ્વર મહાદેવ મંદિરે, જે દેવભૂમિ દ્વારકામાં દ્વારકાધીશ મંદિરથી 2 કિલોમીટરના અંતરે સ્થિત છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આશરે 5000 વર્ષ પહેલાં અરબી સમુદ્રમાં એક શિવલિંગ પ્રગટ થયું હતું, જે આજે શ્રી ભડકેશ્વર મહાદેવ મંદિર તરીકે જાણીતું છે. આ મંદિર દરિયા કિનારે એક નાની ટેકરી પર સ્થિત છે. કહેવાય છે કે જૂન અને જુલાઈ મહિનામાં મહાસાગર પોતે શિવલિંગ અભિષેક કરે છે અને કેટલાક સમય માટે આ મંદિર સમુદ્રનો એક ભાગ બની જાય છે. મહાશિવરાત્રિના દિવસે અહીંયા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. મહાદેવના દર્શનાર્થે લાખોની સંખ્યામાં લોકોનું મેરામણ ઉમટી પડે છે. મહાદેવના દર્શને આવતા તમામ ભક્તોના દુઃખ દર્દ દર્શન કરવા માત્રથી દૂર થાય છે. તો મિત્રો, જ્યારે પણ તમે દ્વારકાધીશના દર્શને આવો છો તો શ્રી ભડકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવાનું ન ચૂકશો. મંદિરથી લગભગ 200 મીટરના અંતરે એક સનસેટ પોઈન્ટ પણ આવેલું છે, જેને નિહાળવા માટે લોકો સાંજના ટાઈમે અચૂક આવે છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.